પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ વિશ્વાસના પાયા પર ટકેલો હોય છે, પરંતુ જો આ સંબંધમાં શંકા ઉપજે તો તેમાં તિરાડ પડતા વાર નથી લાગતી. આવી જ એક ઘટના બની છે ભાવનગરના અંતરિયાળ વિસ્તારમાં કે જ્યાં પતિએ પત્નીના પિયરમાં જઈને ખેલ્યો છે ખૂની ખેલ.
તારીખ 4 એપ્રિલ 2025, સમય બપોરના 3:30 કલાક, સ્થળ ધોળા ગામ, ભાવનગર. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધોળા ગામે સનસનીખેજ હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. સોનલબેન રાઠોડ નામની મહિલા પતિ સાથે ઝઘડો થયા બાદ પિયરે આવી હતી. બપોરના સમયે સોનલબેનનો પતિ સંજય વાતચીત કરવાના બહાને આવ્યો. પત્ની માટે કપડાં લાવ્યો છું તેમ કહીને રસોડામાં લઈ ગયો. ત્યારબાદ સંજયે પત્ની સોનલના પેટના ભાગે છરીના ઉપરા છાપરી ઘા ઝીકી હત્યા કરી નાખી. લોહી નીતરતી છરી હાથમાં લઈ બહાર નીકળ્યો અને કોઈ કંઈ સમજે તે પહેલા ભાગી ગયો. જમાઈના હાથમાં લોહી જોઈ પરિવારજનો ભાગીને રસોડામાં ગયા અને જોયું તો તેમની દીકરી સોનલ લોહી લુહાણ હાલતમાં પડી હતી. તેમણે આ બાબતે પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી અને પરિવારજનોના નિવેદન લઈ જમાઈ સંજય વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઉમરાળા પોલીસ સ્ટેશનના ધોળા જંકશન ખાતે પતિ દ્વારા પત્નીની હત્યા કરવામાં આવી છે. સદરુ બનાવની વિગતો જોઈએ તો આ કામના મરણ જનાર સોનલબેન કે જેઓના પતિ અને આ કામના આરોપી સંજયભાઈ પરસોત્તમ પાટડિયા કે જેઓ સિહોર ખાતે રહે છે અને પ્રિન્ટિંગ પ્રેસનો ધંધો કરે છે, તેઓને તેમની પત્નીના ચારિત્ર્ય બાબતે શંકા રાખી અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા. આ કામથી કંટાળીને તેમના પત્નીને આ કામના મરણ જનાર સોનલબેન છે.
ભાવનગરના ધોળા ગામમાં ધોળા દિવસે હત્યા. પત્નીના પિયરમાં આવી પતિએ ખેલ્યો ખૂની ખેલ. વાત કરવાના બહાને રસોડામાં લઈ જઈ કરી હત્યા. પતિ અને પત્નીના સંબંધમાં રેડાયેલા લોહીની ઘટનાની તપાસ ઉમરાળા પોલીસ કરી રહી છે. હત્યા પાછળનું કારણ જાણવા માટે પરિવારજનોની પૂછપરછ કરવામાં આવી. તેમાં જાણવા મળ્યું છે કે સોનલના લગ્ન સિહોરમાં રહેતા સંજય પાટડિયા સાથે થયા હતા. સંજય પત્નીના ચારિત્ર્ય પર શંકા કરતો હતો, તેના કારણે બંને વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. તેનાથી કંટાળી સોનલ છેલ્લા 6-7 મહિનાથી પિયરમાં રહેવા આવી ગઈ હતી, પરંતુ સંજયના મનમાં તો પત્નીની હત્યાનો પ્લાન ચાલી રહ્યો હતો.
તે ઈરાદે 4 એપ્રિલની બપોરે આરોપી સાસરીમાં આવ્યો. સસરા સાથે સમાધાનની વાતચીત કરવા આવ્યો હોવાનું કહ્યું, તેમજ પત્ની માટે કપડાં લાવ્યો હોવાનું કહી હત્યાના ઈરાદે રસોડામાં લઈ ગયો. ત્યારબાદ બેરહેમીપૂર્વક છરીના ઘા મારી પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી.
સદરુ બાબતે આ કામના આરોપી સંજયભાઈ પરસોત્તમ પાટડિયા કપડાં દેવાના બહાને તેમની પત્નીને મળવા માટે તેમના પિયર પક્ષમાં જાય છે અને ત્યાં છરી વડે સોનલબેન ઉપર આડેધડ ઘા કરી તેમનું મૃત્યુ નિપજાવે છે. સદરુ બાબતે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો છે દાખલ કરવામાં આવેલ છે. આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. સમગ્ર બાબતે ઉમરાળા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા આ બાબતે તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે.
સામે આવેલી પત્નીને મનાવવાની જગ્યાએ શંકાશીલ સ્વભાવના સંજયે જે પગલું ભર્યું છે તેનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે શંકા વધુ એક દંપતી માટે કાતિલ સાબિત થઈ છે. Kunal Barad, Gujarat first, Bhavnagar.